શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નાગપંચમીની વાર્તા. સૌથી પહેલાં આપણે જાણીએ કે આ વ્રત કે આ વાર્તા ક્યારે કરવાની હોય છે, એની વિધિ શું હોય છે. તો નાગપંચમીનું વ્રત શ્રાવણ વદના દિવસે લેવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારે નાગનું ચિત્ર દોરવાનું હોય છે, ઘીનો દીવો કરવાનો હોય છે અને પૂજા કરવાની હોય છે. પછી બાજરીના લોટની કુલેર બનાવી એને ધરાવવી. તે દિવસે એકટાણું કરવું. એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી તથા અથાણું ખાઈ શકાય. આ વ્રત કરનાર ઉપર નાગ દેવતાની કૃપા થાય છે. ચાલો હવે સાંભળીએ નાગપંચમીની વાર્તા. ધરમપુર નામે એક ગામ હતું. આ ગામમાં એક ડોસી રહેતી. તે ડોસીને 7 દીકરા. ડોસીએ આ સાતેય દીકરાઓને પરણાવી દીધા હતા. તેથી સાતે વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને પિયર હતું, મા બાપ હતા, પરંતુ નાના દીકરાની વહુને પિયરમાં કોઈ જ નહોતું. અવારનવાર બધા એને ન બાપી કહીને મેણા મારતા. એટલું જ નહીં, ઘરનું મોટા ભાગનું કામ એની પાસે કરાવતા અને પેટ પૂરતું ખાવા પણ આપતા નહીં. વધ્યું ઘટ્યું જે હોય તે આપી દેતા. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રાંધવામાં આવી, દૂધપાક બનાવવામાં આવ્યું. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણું મન હતું, પણ શું કરે, તેને કોઈએ ખાવાનું આપ્યું નહીં. બધાએ સાથે બેસીને જમી લીધું. પછી સાસુએ એને બૂમ પાડી અને કહ્યું, અલી નબાપી, જા હવે જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણો હોય તે નદીએ જઈને ઉટકી નાખજે. નાની વહુ તો રસોડામાં ગઈ. તેણે ખીરનું તપેલું જોયું તો ખાલી ખમ. તેની આંખમાં આંસુ આવી ગયા. ખાલી 2-4 પૂરી અને એકાદ ચમચી જેટલું શાક વધ્યું હતું. એ ખાઈ વાસણનું તબડકું માથે મૂકી એ તો નદીએ ગઈ. તેણે નદીએ જઈ બધા વાસણો તગારામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર હું પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નાહવા ગઈ. નાહીને પછી તે બહાર આવી વાટકી પાસે ગઈ તો વાટકી ખાલી, તેમાં સહેજ પણ ખીર નહોતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. આ રાફડામાંથી એક નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી.
તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પરંતુ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી કે આ ખીર મારા જેવી કોઈ દુખિયારી જ ખાઈ ગઈ છે. જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. આ સાંભળીને નાગણી તો ખુશ થઈ ગઈ. તે રાફડામાંથી બહાર આવી અને બોલી, બેટી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ. બોલ, એના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ તો બધી વાત કરી. મારા પિયરમાં કોઈ નથી, તેથી બધા મને સાસરિયામાં દુઃખ આપે છે. મને નબાપી કહે છે. મને સાસરિયામાં પૂરું ખાવા પણ આપતા નથી. વળી થોડા દિવસ મારો ખોળો ભરાવાનો છે. મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા બોલતા તો તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. નાગણીને તેની ઉપર દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરાવાનો હોય ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ. નાની વહુ તો અરખાતી અરખાતી વાસણોનું તબડકું માથે મૂકી અને ઘરે ચાલી ગઈ. તે ઘરે આવી આનંદના દિવસો પસાર કરવા લાગી. થોડા વખત પછી નાની વહુને તો ખોળો ભરવાનો દિવસ આવ્યો, એટલે એની જેઠાણી એને મેણું મારતા બોલી કે આ નબાપીને વળી ખોળા ભરવાના આટલા બધા શાના ઓરતા છે? પરંતુ નાની વહુએ તો તેની વાત તરફ કંઈ ધ્યાન આપ્યું નહીં. તેણે તો એક દિવસ કંકોત્રી લખી અને છાની માની નાંગણીના રાફડા પાસે જઈને મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુએ ટોણો માર્યો, ઝટ કરો, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે અને ગાડું ભરીને કપડાને ઘરેણાં લાવશે. એટલામાં તો નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરના ચીર અને સોના રૂપા તથા હીરાના ઘરેણાં લઈને આવ્યા. આ બધું જોઈને બધાયના મોં સિવાઈ ગયા. સાસુએ તો સાચે સાચ આંધણ મૂક્યું એટલે નાગણીએ કહ્યું, અમે તો ફક્ત દૂધ જ પીએ છીએ, બીજું કાંઈ નહીં. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા, દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો. પછી દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ ચપોચપ દૂધ પી ગયું. પછી નાની વહુને ખોળો ભર્યો. એ સમયે નાગ કુટુંબે હીરના ચીર, સોનું, રૂપું, હીરા, માણેક જોઈએ તેટલું આપ્યું. આ જોઈ સાસરિયાઓની તો આંખ ફાટી ગઈ.
ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી 1.25 મહિને અમે એનું આણું વળાવીશું. સાસુમાએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. નાગ દેવતા વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. અંદર જઈને જોયું તો નાની વહુ અચંબામાં પડી. અંદર એક મોટું ભોંયરું અને તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈ નાની વહુની બીક હવે ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેના ઉપર નાની વહુ બેસીને ઝૂલવા માંડી. નાગકુમારો પણ તેને પોતાની બહેન બનાવી તેની સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું, બેટી, તું તારે અહીં ખાઈ પીને આનંદ કર, અહીં કાંઈ કામ કરવાનું નથી. તારે ફક્ત સવાર, બપોર, સાંજ એમ 3 ટાણા ઘંટડી વગાડવાની, એટલે બધા નાગકુમારો ઘંટડીનો અવાજ સાંભળીને દોડી આવશે, એટલે તારે એને દૂધ પાવાનું. ભલે એમ કહી અને નાની વહુએ તો હિંચકા ખાવા માંડ્યા. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવ સમાન એક દીકરાને જન્મ આપ્યો. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ. ત્યાં છોકરો રમતો રમતો દૂધ પાસે પહોંચી ગયો. તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડવા માંડી. ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારને જોઈ છોકરો જરા ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી નીચે પડી ગઈ. ઘંટડી બે નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા બે દૂધ પીવા ગયા, પણ ઉકળતું દૂધ હતું એટલે એમના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બૂચિયા થઈ ગયા. નાની વહુ દોડતી ઘરમાં આવી. તેણે પોતાના ભાઈઓને બાંડિયા અને બૂચિયા જોયા, પણ તે શું કરે? નાના બાળકને શું કહે? નાગકુમારો તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, અમે તારા છોકરાને કરડી જઈશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા. તેમણે નાગકુમારોને શાંત કર્યા, પણ તેમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગણી માતાએ તેને મનગમતી પહેરામણી આપી સાસરે વળાવી. એને એક સોનાનો ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી બોલ્યા, બેટી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજી અહીં ચાલી આવજે. નાની વહુ પિયરથી સાસરે આવી. સાસુ તો છોકરાને જોઈને વહુને ભેટી પડ્યા. બીજી વહુને તેના પર ખૂબ ઈર્ષા થવા લાગી.
પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને કરડતા રોક્યા હતા, પણ ત્યાં કોણ આપણને રોકશે એમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં આવતા તેને ઠેસ વાગી એટલે તે બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરાને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલી સંભાળે છે, કેટલો પ્રેમ કરે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાના માના તેની સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી એટલે ફરી પાછી એ બોલી કે ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. નાગકુમારે બહેનને આટલો બધો પ્રેમ જોઈ તેના બાળકને કરડવાનો વિચાર માંડી વાળ્યો ને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ છણકો કરતા બોલી, અમારા રાંકનું દૂધ શા માટે ઢોળી નાખો છો? તમે તો મોટા ઘરના છો. કાલે ગાયો ભેંસો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈ નાગમાતા પાસે ગઈ અને પોતાની દુઃખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપતા કહ્યું, બેટી, તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયોને ભેંસો લઈને આવું છું. વહુએ તો ઘરે જઈને વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાડો તો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો જેઠાણીઓને આપી, તેથી તેઓ પણ ખુશખુશાલ થઈ ગયા. આમ આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. તો હે નાગ દેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા કરનારને, સાંભળનાર સંભળાવનારને સૌને ફળજો. ઓમ નમઃ શિવાય.